દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છે Ethiopia ના મુર્સી ટ્રાઇબ, જે બહુ જ ફેમસ એક જનજાતિ છે, જે જંગલમાં રહે છે અને જીનકા જે એક ટાઉન છે એનાથી લગભગ 60 કિલોમીટર દૂર આ જનજાતિ રહે છે. અહીંના લોકો હોઠમાં એક પ્લેટ પહેરે છે, જે પ્લેટ આવી રીતની કંઈક દેખાય છે, તમે જોઈ શકો છો. અને હોઠની અંદર લગાવીને અહીંયા આગળ આ લોકો પહેરે છે. જેટલી મોટી પ્લેટ પહેરે એ જ સારી વુમેન દેખાવામાં લાગે અને એને જ લોકો પસંદ કરતા હોય છે. તો આ જોઈ શકો છો, આ આંટીએ અત્યારે પહેરેલા છે, આ હોટ પ્લેટ પહેરી છે ને આ માથામાં એક કંઈક એવું પહેર્યો છે જેમાં બધું ચામડાથી ને લોખંડથી ને બધું બનાવેલો, સિંગ પૂંછ ને બધું લગાવીને. તો આવી રીતને આ લોકો છે. આ લોકોના ઘર તમે જોઈ શકો છો. અહીંયા આગળ પાછળ બધે નાના નાના અંદર જવાના બારી છે, એનાથી આ લોકો અંદર જાય છે. હું તમને થોડો બતાવવાનો કોશિશ કરીશું, કેમ કે આ લોકોનો ઘરનો જે અંદર એન્ટ્રી ગેટ છે એ બહુ જ નાનો છે, બહુ જ નાનો. એની અંદરથી કોઈ અંદર જલ્દીથી જઈ ના શકે. તો આવી રીતનો કંઈ ઘર છે. અંદર સામાન પાણી પણ તમે જોઈ શકો છો. છોકરાઓ બેઠા છે અને આ લોકો ગાયનો દૂધ પીતા હોય ને અમુક લોકો ગાયનો જે અહીંયાથી થોડોક હોલ કરીને થોડોક એ નીકાળીને એ બી પીતા હોય. બાકી ગાય લોકો મારતા નથી, ગાય બહુ પાળે છે અને ગાયને ચરાવવા પણ જાય છે. જેટલી વધારે ગાય જેની જોડે છે એ વધારે ધનવાન કહેવામાં આવે અને એ જ વધારે શાદી કરી શકે છે. જેની જોડે ગાયો નથી એ શાદી ના કરી શકે. અને જે જેટલી મોટી પ્લેટ અહીંયા પહેરે ને, જેટલી મોટી પ્લેટ છે ને એના માટે વધારે ગાયો આપવી પડશે. તો એના ઉપર ડિપેન્ડ કરે. મોસ્ટલી 60 કાઉ આપવી પડે છે જેટલી મોટી પ્લેટ છે તો 60 કાઉ, અને એના પછી થોડી નાની પ્લેટ છે તો 40 ગાય આપવી પડે છે. આ જોઈ લો, આ લોકો અત્યારે થોડી થોડી ઇંગ્લિશ પણ બોલવા લાગી ગયા છે અને એટલે આવું બધું કંઈ કામ છે. અહીંયા દર્શક મિત્રો પણ ઘણા બધા તમે જોઈ શકો છો, આ લોકો બહારથી આવતા હોય અને આ બધું માર્કેટ પણ લગાય છે. જેટલી પ્લેટો બનાવી છે ને એ પ્લેટો અહીંયા વેચવા પણ ઊભા છે. હવે આ આમને જોઈ શકો છો, આ કેટલો મોટો બધો ઝુમકો પહેર્યો છે, આ સામાન વેચવા બેઠા છે. આમની જોડે અત્યાર સુધી કોઈ ટેલિફોન નથી, ના કોઈ એમની જોડે ફોન છે, ના સ્કૂલ છે, ના ગાડી છે, ના વ્હીકલ છે, કોઈ જાતની ફેસિલિટી નથી, ના લાઇટ છે, ના સોલર છે, કંઈ નથી. બસ એ પોતે એમને મૂન કહે છે કે ભાઈ અમે લોકો મૂન છે. એટલે આ લોકો તમે જોઈ શકો અહીંયા આગળ તમે જવાર છે ને એ જવારને ખાય છે. જવાર એમના જમવાનું મુખ્ય ભોજન છે. અહીંયા આગળ જોઈ શકો છો આ તો એને સુકાઈને એને પથ્થરથી ઘીસી નાખે, આટો બનાવી દે. આ જોઈ શકો છો અહીંયા આગળ તો આમની આ ચક્કી છે આટાની, એની અંદર રાખીને એની ઉપર આ ઘસીને પછી એને આટો બનાવીને એને યુઝ કરે છે. તો આ તરીકે એમનો જીવન વસર ગુજર થાય છે. જે મુખિયા છે ગામનો એ ગામની બહાર લોકો બેઠા હોય અને પછી ગાય ચરાવવા જતા રહે અને સાંજે પાછા ઘરે આવે. જે મેરિડ છે એ લોકો અંદર જાય, બાકી બધા લોકો બહાર જ બેઠા હોય. તો આવી બધી કંઈક સીન છે. વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને પછી મળીએ આગળ.